टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સર, આજે UBL ખાસ ફોકસમાં હતો, યુનાઇટેડ બ્રુરીઝ, કેમ કે તેલંગાણામાં કંઈક જે બિયર પ્રાઇઝીસ છે તેને 15એક% વધારવાની મંજૂરી આપી છે અને આજથી જ અમલ મૂકી દેવામાં આવ્યો છે અને બાકીની રકમ છે સરકારે કંપનીને જે ચૂકવવાની બાકી હતી તે પણ રિલીઝ કરી છે. એટલે મલ્ટિપલ સમાચારો છે. 40 દિવસમાં કંઈક 140 કરોડ રૂપિયાની રકમ ચૂકવવાની જે બાકી હતી તે આપી દીધી અને હજુ પણ અમુક રકમ બાકી છે જે ઇન્સ્ટોલમેન્ટ પર ચૂકવાશે. ગમે તે રીતે કેશ જનરેટ થાય તે કંપની માટે પોઝિટિવ કહેવાય, પણ હવે જે પ્રાઇસ વધારી દીધી છે સરકારે તેને લઈને સેલ્સને મે બી થોડી ઘણી ઇમ્પેક્ટ કઈ રીતે સમજવું જોઈએ UBL?
તો આમાં આખું જે મેં સ્ટડી કર્યો છે પ્રમાણે આ જે ઇન્ડસ્ટ્રીની ડિમાન્ડ લગભગ 2020થી હતી અને એ પણ 33%ની આસપાસનો વધારા કરવાની વાત હતી, એની જગ્યાએ અત્યારે 15% આપ્યા છે. ફંડ જે રિલીઝ થશે એ કંપની માટે જરૂરથી પોઝિટિવ ન્યૂઝ છે. અને બીજી વાત જે સ્ટડીમાં દેખાયું છે કે 15% જે પ્રાઇસ રાઇઝ થશે એનાથી ડિમાન્ડમાં બહુ મોટો ફેર પડે એવી શક્યતા નથી. કારણ એક જ છે કે જે ઇફેક્ટિવ રેટ જે આવશે એ એટલા બધા મોટા નથી કે જેથી કરીને કન્ઝમ્પશન ઉપર ઇમ્પેક્ટ આવે. એટલે કંપનીઓ માટે જરૂરથી પોઝિટિવ ન્યૂઝ છે. ખાસ કરીને યુનાઇટેડ બ્રુઅરીઝ એબ્સોલ્યુટલી ફન્ટાસ્ટિક લાગે છે મને. મેં જેમ કહ્યું એ પ્રમાણે કે આવી જ્યારે માર્કેટ હોય ત્યાં તમારે ઓપોર્ચ્યુનિટી લેવાની હોય તો ડેફિનેટલી આ એક વન ઓફ the company છે કે જેમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો. એટલે બે રીતે છે, પ્રાઇસની ઇમ્પેક્ટ ન્યુટ્રલ રાખું છું, સામે છેડે કંપનીઓને પોતાના ફંડ રિલીઝ થશે. ત્રીજી વાત, પ્રાઇસ રાઇઝ ભલે એમને એક્સપેક્ટેશન એટલું નથી મળ્યો, પરંતુ 15% મળ્યો છે, એ જરૂરથી કંપનીના નેટ લેવલે પ્રોફિટ વધારવામાં મદદરૂપ થશે.